નમસ્તે બાળ મિત્રો, રોજની જેમ આજે પણ હું એક નવી વાર્તા લઈને આવી છું, જેનું નામ છે શિવલા શિયાળની બખોલ. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, મારા વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા જ નહીં. હા, હવે આપણે વાર્તા શરૂ કરીએ. શિવલા શિયાળ બીમાર હતો. એની બીમારી બહુ ભારે ન હતી, પણ લાંબા સમયની હતી. વારંવાર છીંકો આવે અને નાકમાંથી પાણી વહ્યા જ કરે. જંગલના વૈદ્યરાજ હાથીભાઈ સુંઢાળા પાસેથી ઘણી દવાઓ લીધી, છતાં શરદી હટી નહીં. એક તો શિયાળાની ઋતુ, કડકડતી ઠંડી પડે અને એમાં સખત શરદી. દિવસ તો ઠીક, પણ રાત ભારે વસમી પડે. ટાઢી બોળ હિમાળું રાત, રહેવા માટે બખોલ નહીં. એ રાતભર ઠૂંઠવાતો રહે. લોહી થીજવી દે એવી ઠંડી હવા એના દુર્બળ દેહ પર ચમચમતા ચાપખા મારતી રહે. એના ભાઈબંધોને બખોલ હતી. રાતે સૌ બખોલમાં લપાઈ જાય. શિવલો બીમાર હતો એ સૌને ખબર, તોય કોઈ કહે નહીં કે અમારી બખોલમાં આવતો રહે. ક્યારે સવાર પડે, સૂરજ દાદા ઉગે અને તડકો ફેલાય, એની રાહ જોતો એ માંડ માંડ રાત પૂરી કરે. એક બખોલ બનાવવાની ઘણી ઈચ્છા થાય, પણ શરીરમાં તાકાત ન મળે. કેમ બખોલ બનાવવી? એનું શરીર ખૂબ લેવાઈ ગયું. કોઈ કશી મદદ પણ ન કરે. એક દિવસ એણે પોતાના દુઃખની વાત રૂડિયા રીંછને કરી. વાત સાંભળીને રૂડિયો કહે, શિવાભાઈ, એમાં શું મૂંઝાઈ ગયા? હું તમને બખોલ બનાવી દઈશ, સરસ મજાની હુંફાળી માના ખોળા જેવી. પછી ટાઢ તમારી નજીક ઢૂંકશે નહીં. શિવલા શિયાળે હા છી ઈ કરી નાક લૂછતા કહ્યું, અરે ભાઈ, તો તું જ મારો ભગવાન, કહે ક્યારે બનાવી દઈશ? આજનો દિવસ ખમી જાવ, આજ રાત ગમે તેમ કાઢી નાખો, કાલે તમને બખોલ બનાવી દઈશ. એ રૂડિયો બોલ્યો. એ શરીરે ખૂબ મજબૂત હતો. ભાઈ, અગાઉથી તારો આભાર. શિવલો ગદગદ થઈ જઈને બોલ્યો, પણ શિવાભાઈ, તમે કઈ નક્કી કરી રાખ્યું છે કઈ જગ્યાએ બખોલ બનાવવાની? રૂડિયાએ પૂછ્યું. આમ તો એવું કઈ નક્કી નથી, પણ જે જગ્યા મને ગમી છે તે તને બતાવું. અને શિવલો રૂડિયાને એ જગ્યાએ લઈ ગયો. અહીં બખોલ થાય તો સારું, સરસ જગ્યા છે. આવતીકાલે સવારથી જ હું કામ શરૂ કરી દઈશ. બપોર સુધીમાં તો બખોલ તૈયાર થઈ જશે, રૂડિયાએ કહ્યું. શિવલા શિયાળને બહુ નિરાશ થઈ. આવતીકાલની રાતે તો હું બખોલમાં સૂતો હોઈશ, એવી ધારણા સાથે એણે રાત વિતાવી. સવાર થયું, સુરજ દાદા ઉગ્યા. ચારે કોર તડકા વગતવા લાગ્યા. રાતભરની ઠંડી સહન કર્યા પછી તડકો એને એવો મીઠો લાગ્યો કે કોઈ ગરમા ગરમ ગોટાથી શરીર પર જાણે શેક કરતું હોય. રૂડિયા રીંછે બખોલ બનાવવાનું કામ શરૂ કરી દીધું હશે એમ માની એ ચાલવા લાગ્યો. પેલી જગ્યાએ પહોંચ્યો, પણ ત્યાં રૂડિયો બુડિયો કોઈ હતું નહીં. કદાચ કોઈ કારણથી મોડું થયું હશે, હમણાં આવી જશે. બપોર થઈ એમ કરીને સાંજ પણ પડી ગઈ. રૂડિયો દેખાયો નહીં. છેટવે શિવલો એને ઘેર ગયો. રૂડિયો ઘરમાં હતો. એણે કહ્યું, શિવાભાઈ, આજે ખાસ કામ હોવાથી હું કામે લાગી શક્યો નહીં. આવતીકાલે ચોક્કસ તમારી બખોલ કરી આપીશ, તમને વચન આપ્યું છું. શિવલા શિયાળે ફરી એક હિમ જેવી ઠંડી રાત બખોલના હુંફાળા સપના જોતા પસાર કરી. સવારે સૂરજ થોડો ઊંચે ચડ્યો, પછી એ પેલી જગ્યાએ ગયો. એના મનમાં થયું હતું કે રૂડિયાએ થોડું કામ તો પૂરું કરી દીધું હશે, પણ આજે રૂડિયો ત્યાં ન હતો. ની રાહ જોવામાં સવાર, ત્યાંથી બપોર અને ત્યાંથી સાંજ થઈ ગઈ.
હવે કદાચ રૂડિયો નહીં આવે, વળી કંઈ કામ આવી ગયું હશે એવું વિચારીને એ એને મળવા ગયો તો રૂડિયો એને રસ્તામાં જ મળી ગયો. રૂડિયો કહે, શિવાભાઈ, હું તમને કહેવા જ આવતો હતો. આજે મારે ત્યાં મહેમાન આવી છતાં મારે આખો દિવસ ઘેર રોકાઈ રહેવું પડ્યું. મને બહુ દુઃખ છે કે હું વચન પાળી શક્યો નહીં, પણ હવે આવતીકાલે નક્કી સમજો. ઠીક ભાઈ, હજુ આજની રાત કાઢી નાખું, કહેતા શિવલા શિયાળે નિઃશ્વાસ નાખ્યો. એ રાત ભારે કપરી સાબિત થઈ. આખી રાત હિમ વરસતું રહ્યું. શિવલાની શરદી વધી ગઈ, તાવ પણ આવ્યો. માંડ સવારે પડ્યું. એ સીધો જ રૂડિયાને ઘેર ગયો. રૂડિયો કહે, મારે 2 દિવસ માટે બહાર ગામ જવાનું છે. પરમ દિવસે આવીને બખોલનું કામ ન કરું તો તમારે ખાસડું અને મારું મોં. 2 દિવસ ગયા, રૂડિયો કાંઈ ગોત્યો જ જડતો ન હતો. હવે એને રૂડિયામાં વિશ્વાસ રહ્યો નહીં. હવે રૂડિયાની રાહ જોવી નહીં એમ વિચારી તડકામાં ચાલતો ચાલતો એ પેલી જગ્યાએ ગયો. ત્યાં પહોંચતા થાકી ગયો, છતાં એણે ધીમે ધીમે કામ શરૂ કર્યું. શરીરમાં બળ ન હતું એટલે બહુ ધીમે ધીમે કામ કરતો હતો. થાકથી શરીર તૂટવા લાગ્યું, હાંફી ગયો, તોય કામ ચાલુ જ રાખ્યું. અંધારું થાય પહેલા તો એની બખોલ તૈયાર થઈ ગઈ. સરસ મજાની હુંફાળી બખોલને જોઈને એ રાજી રાજી થઈ ગયો. એમાં થાક પણ ભૂલાઈ ગયો. હાશ, હવે ભલે ટાઢ આટા માર્યા કરતી. એમ કરતો એ બખોલમાં બેઠો ત્યાં રૂણિયો રીંછ આવ્યો. બખોલને જોઈને બોલ્યો, શિવાભાઈ, શિવાભાઈ, બખોલ તમે જાતે જ બનાવી કે કોઈએ બનાવી દીધી? મેં મારા હાથે જ બનાવી. મને સમજાયું કે બીજા પર આધાર રાખવો નકામો છે. પારકી આશ સદા નિરાશા, સમાન બળ નહીં. એવું બોલતા શિવલાના ચહેરા પર સંતોષ તરવરવા લાગ્યો. તે રૂડિયાએ બરાબર જોયું. માના ખોળા જેવી બખોલમાં શિવલાએ શિયાળુ રાત્રિઓ વિતાવી. હવે એની શરદી સાવ મટી ગઈ. શરીર પણ સશક્ત થયું. એને મૂલ્યવાન એવો નવો જીવન મંત્ર મળ્યો. આ વાર્તામાંથી આપણે એ શીખવા મળે છે કે પારકી આશા એટલે કાયમની નિરાશા. સ્વાવલંબી સદા સુખી અને પરાવલંબી મહાદુખી. Thank you.